જેતપુર સિટી પોલીસ દ્વારા ભોજાધાર વિસ્તારમાં લગાવેલી ચકાસણી દરમિયાન પ્રતિબંધિત માદક પદાર્થ ગાંજો ઝડપાયો છે. તપાસ દરમિયાન ભોજાધાર વિસ્તારના મહાકાળી ચોક પાસે રહેતી માકીબેન ઉર્ફે મનીષાબેન જાડેજાના મકાનમાંથી કુલ 488.52 ગ્રામ ગાંજો ઝડપાઈ, જેના બજાર મૂલ્ય આશરે 24,426 છે. પોલીસે આ મામલે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો અને માકીબેન ઉર્ફે મનીષા જાડેજાની અટકાયત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.